જ્ઞાનથી જીવની મુક્તિ થાય? તો પરમાત્માના જ્ઞાનથી. તમ એવ વિદિત્વા, પરમાત્માના જ્ઞાનથી મુક્તિ થાય. તો પરમાત્મા તો ઘણા પ્રકારના છે, પરમાત્માના પ્રકાર તો ઘણાય છે એમ. એક તો પર ભગવાનનું સ્વરૂપ છે, એક તો આંખે દેખાય એવું ભગવાનનું સ્વરૂપ છે, એક તો સ્વસંવેદ્ય ભગવાનનું સ્વરૂપ છે. તો કોના જ્ઞાનથી મુક્તિ થાય? શું કહે?
પ્રત્યક્ષ જે સામે બેઠા છે ને,
પ્રત્યક્ષ મૂર્તિ ભગવાન હોય એના જ્ઞાનથી મુક્તિ થાય. પર સ્વરૂપના જ્ઞાનથી મુક્તિ ન થાય.
પ્રત્યક્ષ હોય ત્યારે ન થાય,
એ પ્રત્યક્ષ તો ભગવાન પૃથ્વી ઉપર અવતાર લઈને આવ્યા હોય ત્યારે થાય, પણ પર સ્વરૂપ તો સદા છે ને નિત્ય એમ, તો એના સ્વરૂપના જ્ઞાનથી ન થાય મુક્તિ. તમને પૂછું છું, આ બધાને હું મારે પૂછું તો બધા ઓલો યાદ રાખ્યું એ ભૂલી ગયા છે પાછા.
ન થાય,
મનનની ગરજ જ નથી. 10 વર્ષ થયા તો કેટલું પાસેરો મનન કર્યું? 5 વર્ષ થયા, 10 વર્ષ થયા તો હો કર્યું?
એ સ્વરૂપથી કલ્યાણ ન થાય.
એ
તામસ્ત સ્વરૂપ છે એના મનનથી, એ તો મનનથી મનનમાં આવે એવું નથી. આમ તો
કલ્યાણકારી તો અહીંયા પૃથ્વી ઉપર ભગવાન મનુષ્ય દેહ ધારણ કરીને આવ્યા હોય એને મહારાજે બોલ્યા પર સ્વરૂપને તો શાસ્ત્ર કરીને બધા જાણે છે. મહારાજે કીધું પર સ્વરૂપને તો શાસ્ત્ર કરીને બધા જાણે છે, પણ પ્રત્યક્ષ મહારાજ આવ્યા હોય મનુષ્ય રૂપે એને જાણવાથી મુક્તિ થાય અને એને નહીં જાણવાથી મુક્તિ ન થાય. પછી મહારાજ આગળ આમાં કહે કે એવા તો શ્રી કૃષ્ણ ભગવાન છે, એટલે મહારાજ શ્રી કૃષ્ણ ભગવાનનું પરોક્ષ પાણે. આપણે એમ શું કે એ વખત મહારાજ છે, એટલે એવા મહારાજને જાણે પૃથ્વી ઉપર એ ધામના સ્વરૂપને તો બધા જ જાણે છે, શાસ્ત્ર કરીને બધા જાણે છે, મહારાજ એવું કીધું. અને ધામના સ્વરૂપને જાણવાનો અર્થ તો શાસ્ત્ર કરીને જ જાણવાનો અર્થ છે. શાસ્ત્રમાં કીધા છે એ કેવા છે, તો એ ધામના સ્વરૂપનું જ વર્ણન આવે છે. શાસ્ત્ર જે વર્ણવે છે એ કોને વર્ણવે છે?
એક પર તત્વ જે છે
પરતત્વ છે એને. પરતત્વ એટલે એ ભગવાનના ધામમાં છે એને.
જાણે છે.
તો એને કરીને તો શાસ્ત્ર ભણી જાય, ગીતા ભણી જાય એટલે આવડી ગયું બધું એમ, તો એનું કલ્યાણ થઈ ગયું. એમ મહારાજે શંકા કરી કે એનું શાસ્ત્ર કરીને બધા જાણે છે તો એ જાણ્યું કહેવાય. એમ નેત્ર કરીને બધાને દેખે છે, બધા દેખે છે, તો એને કરીને કલ્યાણ થઈ જાય એવું જન્માંતરે કરીને થાય મારે. આને આ જન્મે ન થાય, આને આ જન્મે આપણે જવું નથી ને કઈ કઈ.
અને આ જન્મે કલ્યાણ કરવું છે કે જન્માંતરે? કોણ નરનારાયણ સ્વામી શું કે છે? અને આ જન્મે તો ભાઈ તમે તો જબરો નિર્ણય કર્યો. બ્રહ્મસ્વામીને કેથી કલ્યાણ કરવું છે?
પ્રત્યક્ષ સ્વરૂપ હોય એને ખાલી નેત્ર કરીને જોવે તો કલ્યાણ
કઈ કલ્યાણ નથી. મારે કીધું જીવ સત્તા તદાશ્રિત જાણે ત્યારે કલ્યાણ થાય. જીવ સત્તા તદાશ્રિત જાણવાનો અર્થ એવો શું કીધો મહારાજે? શાસ્ત્રોનો અર્થ હું, ગલિતાર્થ શું કાઢ્યો? જાણવું કોને કેવું?
અનુભવ.
ભક્તિ. એમ વેદનમ ધ્યાન વિશ્રાંતમ ધ્યાનમ શ્રાંતમ ધ્રુવા સ્મૃતો સાચ દ્રષ્ટિત્વમ અભ્યેતિ દ્રષ્ટિ ભક્તિત્વ રુચ્છતિ.
સાચ
એમ એટલે એ જાણવું છે એ ભક્તિમાં જ્યાં સુધી કન્વર્ટ ન થાય ત્યાં સુધી મુક્તિ ન થાય એવું કહેવાય. જાણવું કોને અને કેવા સ્વરૂપમાં? એમ જાણવું છે એ ભક્તિ રૂપ થઈ જવું જોઈએ. નાહમ વેદૈર ન તપસા ન ચેજિયા, એમ કેવળ ભક્તિથી હું વશ્ય થાઉં છું તો એની મુક્તિ થાય.
ચેજ્ય
એટલે એ ભક્તિ રૂપ થવું જોઈએ એમ. અને એ ભક્તિ કેવી?
સાક્ષાત્કાર.
બ્રહ્મરૂપ સુખદેવજી કરે છે એવી આમાં આગળ આવશે. સુખદેવજી બ્રહ્મરૂપ થઈને ભક્તિ કરતા હતા. આપણે અત્યારમાં શરૂઆતમાં ભક્તિ હોય, સાધન હોય તો એ સાધનથી આપણે હું એને લખાયું છે મહારાજને મને તમે આ દેજો એ કઈ ખબર ન પડે. ભક્ત્યા સંજાતયા ભક્ત્યા, ભક્તિનું ફળ પણ ભક્તિરૂપ હોય એવી ભક્તિ, એટલે બ્રહ્મરૂપ થઈને પણ ભક્તિ કરે એવી ભક્તિથી ભગવાનની જીવની મુક્તિ થાય છે. ચાલુ આમાં હડાકા મારી દીધા તો એનાથી ભક્તિ મુક્તિ ન થાય. બ્રહ્મરૂપ થાય તો પણ એની ભક્તિ જાય નહીં, એવી ને એવી રે, ઉલટી હજાવેલી ધાર જેવી થઈ જાય. તો એવી ભક્તિથી મુક્તિ થાય છે, એને ઋતે જ્ઞાનાત્મ મુક્તિ, એનો અર્થ એવો થાય.
એવી રીતે બાહ્ય ઇન્દ્રિયોએ કરીને જ્ઞાન છે તથા અંતઃકરણે કરીને જે જ્ઞાન છે અને અંતઃકરણ ઇન્દ્રિયો પર જે જીવ સત્તા તદાશ્રિત જે અનુભવ જ્ઞાન છે.
એ જીવ સત્તા તદાશ્રિત અનુભવ જ્ઞાન એટલે મહારાજે સુખદેવજી જીવ સત્તાને પામેલા હતા.
અને તદાશ્રિત જ્ઞાન કયું? ભક્તિ. કોનું?
પરમાત્મા
શ્રી કૃષ્ણ. એટલે પૃથ્વી ઉપર આવ્યા હતા એનું પર સ્વરૂપનું ભક્તિ. સુખદેવજીને કોનામાં ભક્તિ હતી?
શ્રી કૃષ્ણ.
પર સ્વરૂપમાં કે શ્રી કૃષ્ણમાં?
શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણમાં ભક્તિ. એવી મહારાજમાં ભક્તિ થવી જોઈએ. સુખદેવજીને જેવી શ્રી કૃષ્ણમાં ભક્તિ હતી એ જીવ સત્તા તદાશ્રિત હતી, કારણ કે બ્રહ્મરૂપ થઈ ગયા પછીની હતી, પેલાની તો નહીં. પેલા તો કંઈક હું ગરજે કરતો હોય એ શું ખબર પડે એમ, હું એને ટાર્ગેટ રાખ્યો હોય એ કઈ ખબર ન પડે. એટલે જીવ સત્તા તદાશ્રિત એટલે સુખદેવજીના જેવી ભક્તિ. બ્રહ્મરૂપ થયા પછીની ભક્તિ હોય એ જીવ સત્તા તદાશ્રિત કહેવાય. જીવ સત્તાનો અર્થ હું
બ્રહ્મરૂપ,
બીજો કઈ માયાનો ભાગ ન હોય એમ. અને પછી ભક્તિ થાય તો એને જીવ સત્તા તદાશ્રિત જ્ઞાન કહેવાય છે. અને કોની?
પ્રત્યક્ષ પરમાત્મા.
પ્રત્યક્ષ પરમાત્માની. ધામસ્થ પરમાત્માની એવું નહીં. ધામસ્થ પરમાત્માની હોય તો
તો એને કલ્યાણ ન થાય,
જન્માંતરે થાય, ન થાય એવું નહીં. શું થાય?
જન્માંતર
જન્માંતરે કલ્યાણ થાય. મહારાજ આમાં એમ કીધું ને, શાસ્ત્ર કરીને તો બધાને જાણે છે. શાસ્ત્ર કરીને જાણે છે, કોને જાણે છે?
તામસ્થ સ્વરૂપ.
ધામસ્થ સ્વરૂપને જાણે છે. વિદ્વાનો બધા ભણે તો પછી ધામસ્થ સ્વરૂપને જાણે, સીધા બરોબર બાયપાસ એને જાણે. તો એનું જન્માંતરે કલ્યાણ થાય, એ હરખો ઉતરે તો, એ ખરેખર એના જીવમાં બેઠી હોય તો એમ. પણ અહીંયા પ્રત્યક્ષ ભગવાન પૃથ્વી ઉપર આવ્યા હોય એની જીવ સત્તા તદાશ્રિત જ્ઞાન થાય. સુખદેવજી બ્રહ્મરૂપ થઈ ગયા હોય અને શ્રી કૃષ્ણ ભગવાનને હાલવાની સાધ ન હોય તો એની ભક્તિ કોઈ કરે? તો સુખદેવજીએ તો એની હોતે કરી એમ. એના બાળ ચરિત્રો વર્ણવ્યાથી એનો અર્થ એવો જ થયો ને. શ્રી કૃષ્ણ ભગવાન તો મનુષ્ય લીલા કરતા હતા એટલે દેહ ભાવમાં હતા ને. કોણ કે એને મનુષ્ય લીલા કોને કહેવાય?
દેહ ભાવમાં
તો શ્રી કૃષ્ણના દેહ ભાવની ભક્તિ બ્રહ્મરૂપ થયેલા હોય એ કરે એમ. શ્રી સુખદેવજી તો બ્રહ્મરૂપ થઈ ગયા હતા, તો શ્રી કૃષ્ણ ભગવાન મનુષ્ય લીલા કરતા હતા, એની ભક્તિ કરતા હતા, એને ગાન કરતા હતા.
ગાતા હતા,
એટલે ત્યારે મહારાજ કે મુક્તિ થાય. ભગવાન પૃથ્વી ઉપર સાક્ષાત્કાર આવ્યા હોય એનું જ્ઞાન થવું એ જ બહુ કઠણ છે ને. અને એ જીવ જ્ઞાન એટલે ખાલી જ્ઞાન એમ નહીં, પણ એની જીવ સત્તા તદાશ્રિત ભક્તિ થવી જોઈએ.
ભક્તિ થાય,
એના જીવથી આપણે બધાની જીવથી મહારાજની ભક્તિ હોય ને કે નહીં?
જીવથી મહારાજની ભક્તિ કરો છો કે શેનાથી કરો છો? બુદ્ધિથી કે જીવથી? શેનાથી ભક્તિ કરો છો? જીવ સત્તા તદાશ્રિત મહારાજની ભક્તિ થાય, જેમ સુખદેવજી શ્રી કૃષ્ણની કરતા હતા એવી થાય ત્યારે એની મુક્તિ થાય. આને આ જન્મે, ઓલી થાય તો આગલા જન્મે થાય.
જન્મ.
જીવથી ભક્તિ કરી છે એટલે બીજી રીતે કરી છે ખબર.
એ ભક્તિ એની નાશ જ ન પામે કોઈ તો જીવથી કહેવાય. દેહભાવ ઓછો હોય તો જીવથી કર્યું કહેવાય. આપણને ભક્તિ કરવામાં દેહભાવ નડતો હોય કે કઈ આપણું ડાપણ નડતું હોય તો એને દેહભાવ કહેવાય. એની કઈ નડે જ નહીં અને એક ધારી ભક્તિ થાય તો એ જીવથી કરી કહેવાય. વિઘનને હટાવી ન હટે તો એ જીવથી કરી કહેવાય. અને વિઘ્નમાં ઓલું થઈ જાય તો દેહથી કરી કહેવાય.
અને અંતઃકરણ ઇન્દ્રિયો પર જે જીવ સત્તા તદાશ્રિત જે અનુભવ જ્ઞાન છે તેમાંથી તમે કયા જ્ઞાનને કહો છો?
પેલા તો કોના જ્ઞાનને અને ક્યાં જ્ઞાન? ક્યાં જ્ઞાન એટલે જ્ઞાનની ક્વોલિટી, કોના જ્ઞાનની એટલે ક્યાં સ્વરૂપ, ભગવાનના સ્વરૂપ.
ઇન્દ્રિયોથી
પદાર્થ જ્ઞાન તો બધાયના હોય, પદાર્થના હોય, બધા અનેક જ્ઞાન હોય, પણ કોનું જ્ઞાન હોવું જોઈએ અને
કયા સ્વરૂપનું?
કેવું જ્ઞાન હોવું જોઈએ?
અને જે ભગવાન છે તેણે તો આ જગતની ઉત્પત્તિને અર્થે અનિરુદ્ધ એવું સ્વરૂપ ધાર્યું છે, જેને વિશે સ્થાવર જંગમરૂપ જે વિશ્વ તે સાવકાશ્ય કરીને રહ્યું છે અને સંકર્ષણ રૂપે કરીને જગતનો સંહાર કરે છે અને પ્રદ્યુમ્ન રૂપે કરીને જગતની સ્થિતિ કરે છે તથા મત્સ્ય કચ્છાદિક અવતારનું ધારણ કરે છે. એવી રીતે જ્યાં જેવું કાર્ય ત્યાં તેવા કાર્યની સિદ્ધિને અર્થે તેવા રૂપનું ગ્રહણ કરે છે. તેમાં કોઈ કાર્ય તો એવું છે જે જેમાં અંતઃકરણ ઇન્દ્રિયો નથી ભોગતા, કેવળ અનુભવ જ્ઞાને કરીને જ જણાય છે. ત્યારે તેવા કાર્યની સિદ્ધિને અર્થે ભગવાન પણ તેવા સ્વરૂપનું ધારણ કરે છે.
ધ્યાનમાં દેખાય છે ત્યાં કઈ ઇન્દ્રિય અંતઃકરણ બીજા કોઈ ન જાણીએ કે એટલે ઇન્દ્રિય અંતઃકરણ ન જાણીએ. તમે ધ્યાન કરતા હો તો એ બીજાને કોને ખબર પડે? એટલે ત્યાં ઇન્દ્રિય અંતઃકરણ ન ભોગે બીજાના.
પોતાને ભોગે. ધ્યાનમાં દેખાય છે એવું ભગવાનનું સ્વરૂપ, અને અનિરુદ્ધ પ્રદ્યુમન એ સૃષ્ટિને હલાવનારું ભગવાનનું સ્વરૂપ, અને ભગવાનનું પર સ્વરૂપ જે અવતારને લેનારું છે, અને એક ભગવાનનું પૃથ્વી ઉપર આવેલું સ્વરૂપ, ક્યાં કોના જ્ઞાનથી મુક્તિ થાય એમ એવો પ્રશ્ન.
તો ધ્યાનમાં જે પોતાને સંવેદન થાય એ અંતઃકરણ ગ્રાહ્ય ગણાય કે?
અંતઃકરણ ગ્રાહ્ય ગણાય, પણ જીવ સત્તા તદા સ્વરૂપ એમ મારે જીવમાં જ્ઞાન છે. કારણ કે એક જીવને જ ખબર પડે છે ને, પોતાને સંવેદ્ય છે, એટલે એને એમ કહેવાય તો ધ્યાન તો અંતઃકરણથી થતું હોય, પણ એનું અધિષ્ઠાન જીવ હોય એમ.
તો ઇન્દ્રિયોથી જ્ઞાન તો આમ સમજાઈ જાય, દર્શન કર્યા કે, પણ અંતઃકરણથી જ્ઞાન એટલે કયું સમજવું?
ઓલાને સમજવાના
મનન.
અનિરુદ્ધ પ્રદ્યુમન સંકર્ષણ, ભગવાન આવું આવું કાર્ય કરે છે એને જાણે, એ અંતઃકરણથી ભગવાનનું જ્ઞાન થયું કહેવાય.
તેમાં કોઈ કાર્ય તો એવું છે જે જેમાં અંતઃકરણ ઇન્દ્રિયો નથી પૂગતા.
એટલે એ જ્ઞાન નથી, પણ મહારાજે એવું કીધું કે એક તો ભગવાન એ છે કે આખી સૃષ્ટિ હલાવે છે, એક તો ભગવાન પર સ્વરૂપે બેઠા છે, એક તો ભગવાન છે એ અહીંયા આંખે કરીને બધાને દેખાતા હોય એવા જ હોય છે, એમ અને દર્શન કરતા હોય છે. ક્યાંના જ્ઞાનથી મુક્તિ થાય એમ પ્રશ્ન આવો છે. હવે આ બધા પ્રશ્નોથી આ મહારાજ પ્રશ્નો દ્વારા સમજાવે છે જ્ઞાન શું એમ. ભગવાનના સ્વરૂપ છે એ અંતઃકરણે કરીને જાણ્યામાં, જીવ સત્તા તદાસ રીતે કરીને જાણ્યામાં આવે એવા છે, એવું સ્વરૂપ છે. એક તો ઇન્દ્રિય અંતઃકરણના માપમાં ન આવે એવું જ્ઞાન છે, એ પર સ્વરૂપ છે. ઇન્દ્રિય અંતઃકરણના માપમાં ઓલા એરિયામાં ન આવે એવું પણ ભગવાનનું જ્ઞાન છે, એ પર સ્વરૂપનું જ્ઞાન છે, એને શાસ્ત્રથી જાણે છે. તો એનાથી જ્ઞાન થઈ, એનાથી મુક્તિ થાય. કેટલું બધું સરસ મહારાજે વિવેચન કર્યું છે એમાં કે કયા સ્વરૂપથી મુક્તિ થાય.
તેમાં કોઈ કાર્ય તો એવું છે જે જેમાં અંતઃકરણ ઇન્દ્રિયો નથી પૂગતા, કેવળ અનુભવ જ્ઞાને કરીને જણાય છે. ત્યારે તેવા કાર્યની સિદ્ધિને અર્થે
મેં ધ્યાન કર્યું કે નથી કર્યું એ કેમ ખબર પડે? એ પોતાને જ ખબર પડે, અનુભવેથી એમ કે મારે.
બીજાને ખબર.
ત્યારે તેવા કાર્યની સિદ્ધિને અર્થે ભગવાન પણ તેવા સ્વરૂપનું ધારણ કરે છે.
એટલે ધ્યાનની સિદ્ધિને અર્થે ભગવાન એ આપણા હૃદયમાં અંગુષ્ઠ પ્રમાણ રૂપ ધારણ કરીને ભગતની જેવી ભૂખ હોય એવા દેખાય એમ. ન હોય તો કઈ દેખાય નહીં, ખાલી આંખો બંધ કરીને બેઠા હોય તો 5 કલાક સુધી અડધો કલાક સુધી માનસી પૂજા કરી રાખે તો ભગવાન કે વાંધો નહીં, ભગવાન આપણને જોતા હોય કે શું કરે છે, ઝોલા ખાય છે કે ક્યાંય ફરવા ગયો છે, શું કરે છે.
અને કોઈ કાર્ય એવું છે જે ઇન્દ્રિયો અંતઃકરણે કરીને જાણવામાં આવે છે, ત્યારે
એ ભગવાનની સૃષ્ટિ કાર્ય છે એ અંતઃકરણે કરીને જાણ્યા બુદ્ધિથી સમજી શકાય છે ને.
તે કાર્યની સિદ્ધિને અર્થે ભગવાન પણ તેવા જ થાય છે. માટે
એટલે એક અનિરુદ્ધ પ્રદ્યુમન સંકર્ષણ એ ભગવાનનું સ્વરૂપ છે. એક પરમાં ભગવાન ધામમાં રહ્યું છે એ ભગવાનનું સ્વરૂપ છે. ધ્યાનમાં દેખાય છે એ ભગવાનનું સ્વરૂપ છે. આંખે કરીને દેખાય છે એ ભગવાનનું સ્વરૂપ. ક્યાં ભગવાનના જ્ઞાનથી મુક્તિ થાય એમ? અને ભગવાનનું જ્ઞાન કેવું? એટલે ટૂંકમાં એનો અર્થ એવો પ્રશ્ન કરવો હોય તો એવો કરાય કે કેની ભક્તિ કરવાથી મુક્તિ થાય? પર સ્વરૂપની મુક્તિ, પર સ્વરૂપની ભક્તિ કરે તો મુક્તિ થાય કે અનિરુદ્ધ પ્રદ્યુમન એટલે એ ઐશ્વર્ય, ઐશ્વર્યની ભક્તિ કરે તો મુક્તિ થાય કે આ માનવ સ્વરૂપ હોય ભગવાને ધારણ કર્યું હોય એની ઓલું કરે તો મુક્તિ થાય?
સંકર્ષણ
કોની કહે? એટલે મહારાજે ત્રણેય વાના કીધું કે પ્રત્યે આંખે કરીને દર્શન કરતા હોય પણ એમાં પરભાવ ન હોય તો મુક્તિ ન થાય. મનુષ્ય ભાવ હોય ખાલી, પરભાવ ન હોય તો મુક્તિ ન થાય. ત્રણેય કરીને થાય. એટલે મેં મુક્તાનંદ સાહેબે કીધું ને, ઇન્દ્રિય અંતઃકરણ અનુભવી ત્રણેય ભોગે એને આમ જ્ઞાન કહે છે. એટલે મહારાજે એને માન્ય રાખ્યું એમ. પણ પછી ત્રણેય ભોગે પણ ક્યાં? પરમાં કે અવરમાં કે ક્યાં? મનુષ્ય રૂપમાં. મનુષ્ય રૂપમાં ત્રણેય ભોગવા જોઈએ. એટલે એવા તો મહારાજ કે શ્રી કૃષ્ણ ભગવાન છે ને એવા ભગત છે, એવા એવી રીતે જાણ્યા એવો ભગત કોણ છે?
સુખદેવજી
સુખદેવજી છે. એટલે સુખદેવજીના જેવી મહારાજમાં ભક્તિ કરે તો એની આને આ જન્મે મુક્તિ થાય. એવું કેલ્ક્યુલેશન શું કે
સમરી, એવી સમરી.
સમરી આવી.
અને કોઈ કાર્ય એવું છે જે ઇન્દ્રિયો અંતઃકરણે કરીને જાણવામાં આવે છે, ત્યારે તે કાર્યની સિદ્ધિને અર્થે ભગવાન પણ તેવા જ થાય છે. માટે તમે ક્યાં ભગવાનના સ્વરૂપને જ્ઞાને કરીને કલ્યાણ થાય એમ પૂછો છો?
ધામમાં બેઠું છે એના કે આ બ્રહ્માંડ હલાવે છે એના, કે અહીં સિંહાસન ઉપર બેઠા છે એના, કોના જ્ઞાને કરીને મુક્તિ સમજો છો તમે?
ત્યારે નિત્યાનંદ સ્વામીએ કહ્યું છે, જે ભગવાનના સ્વરૂપને વિશે ઇન્દ્રિયો અંતઃકરણને અનુભવે ત્રણેય પૂગે એવા ભગવાનના સ્વરૂપને જ્ઞાને કરીને મોક્ષ થાય એમ કહીએ છીએ. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એવા જે ભગવાન તે તો શ્રી કૃષ્ણ છે. તે તો પોતે પોતાને એમ કહે છે જે યસ્મા
એટલે એવું ભગવાનનું સ્વરૂપ છે એટલે એમ કે મનુષ્ય રૂપ છે કેવાય મારે. મહારાજે શ્રી કૃષ્ણ ભગવાનનું કીધું, પણ આપણે મહારાજને સમજવાની. એવા ભગવાન તો મહારાજ છે કે એમાં ઇન્દ્રિય અંતઃકરણ અનુભવ ત્રણેય ભોગવા જોઈએ અને ભક્તિ એવી થવી જોઈએ. ઇન્દ્રિય અંતઃકરણ અનુભવ ત્રણેય ભોગે અને જીવ સત્તા તદાશ્રિત ભક્તિ થાય તો એ ભક્તિ કેવી હોય? એ કેવી હોય?
સુખદેવજી
સુખદેવજીના જેવી હોય. હરેર ગુણાક્ષિપ્તમતી ભગવાન બાદરાયણી અદ્યગાત મહદાખ્યાનમ નિત્યમ વિષ્ણુ જનપ્રિય. એમ પછી પેલું નિર્ગુણી શું છે, આમાં જ શ્લોક આવે છે, આગળ આવે છે
યસ્માત ક્ષરમતિ.
એ નહીં, પછી 3-4 શ્લોક દીધા છે ને, એક શ્લોક હજી બીજો એવો છે, ટૂંકા ટૂંકા જ દીધા છે લગભગ.
ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એવા જે ભગવાન તે તો શ્રી કૃષ્ણ છે. તે પોતે પોતાને એમ કહે છે જે યસ્માત ક્ષરમતીતોહમ અક્ષરાદપી ચોત્તમઃ અતોસ્મિ લોકે વેદે ચ પ્રથિતઃ પુરુષોત્તમઃ વિષ્ટભ્યાહમિદં કૃત્સ્નમ એકાંશેન સ્થિતો જગત મત્તઃ પરતરમ નાન્યત કિંચિદસ્તિ ધનંજય મયિ સર્વમિદં પ્રોતમ સૂત્રે મણિગણા ઇવ પશ્ય મે પાર્થ રૂપાણી શતશોથ સહસ્ત્રશઃ નાનાવિધાની દિવ્ય.
એટલે મનુષ્ય સ્વરૂપને આવા જાણવા એવું મારે તો કહેવાનું છે. મનુષ્ય સ્વરૂપને આવા જાણવા.
આવા જાણો.
શ્રી કૃષ્ણ ભગવાને કીધું કે હું કેવો છું? આવો છું. તો મનુષ્ય સ્વરૂપમાં આવા જાણીને એની ભક્તિ કરે સુખદેવજીના જેવી, તો આવા જાણે તો સુખદેવજીના જેવી ભક્તિ થાય એમ, અને ન જાણે તો લબડ ધબડ થાય. 5 દી કરે ને 10 દી ન કરે, એ લબડ ધબડ ભક્તિ કહેવાય.
જેથી કરે તેથી બોથરાટી બોલાવી દે.
મહારાજે આ શ્લોક તો એવા અનુસંધાનમાં કીધા ને કે ભગવાન છે એ ઇન્દ્રિયો અંતઃકરણથી જણાતા નથી. આગળ નિત્યાનંદ સ્વામીએ કીધું.
નહીં નહીં, એ ભગવાન છે એવા તો શ્રી કૃષ્ણ ભગવાન છે. એટલે એનો અર્થ, એનો સાર એટલો કે એવા તો મનુષ્ય રૂપે ભગવાન હોય, એને આ મહારાજે કીધા એવા શ્રી કૃષ્ણ ભગવાને કીધા કે હું કેવો છું તો એવા જાણવા એમ. ઇષ્ટભ્યાહમ એકાંશે સ્થિતો જગત, આ એક મારા એક અંશથી હું જગતને હલાવું છું. યસ્માત ક્ષરમતીતો અક્ષરાદ અપિતો, હું આવો છું, હું આવો છું, હું આવો છું, એવું મનુષ્ય સ્વરૂપ જણાય છે કે નહીં? અને એવું મનુષ્ય સ્વરૂપ જણાય તો એની મુક્તિ થાય.
ત્યારે નિત્યાનંદ સ્વામીએ કહ્યું છે, જે ભગવાનના સ્વરૂપને વિશે ઇન્દ્રિયો, અંતઃકરણ અને અનુભવ એ ત્રણેય પૂગે એવા ભગવાનના સ્વરૂપને જ્ઞાને કરીને મોક્ષ થાય એમ કહીએ છીએ. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે.